સુરત શહેરમાં અસામાજિક તત્વો હાલ લૂંટ સહિતના ગુનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે કતારગામમાં જ્વેલર્સમાં ગ્રાહકના સ્વાંગમાં જઈ સોનાની ચેન જોવા માંગી આંખમાં મરચાની ભૂકી નાખી લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારૂને કતારગામ પોલીસે ગણતરીના કલાકોમાં જ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. સુરતમાં લૂંટ સહિતની અનેકો ઘટનાઓ વધી રહી છે, તો બીજી તરફ પોલીસ લૂંટારૂઓને ઝડપી પાડવા ચક્રો પણ ગતિવાન કરી રહી છે. તે સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા આંબા તલાવડી પાસે મારુતિનંદન રેસિડેન્સીમાં સમર ગોલ્ડ પેલેસમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલા અજાણ્યા ઈસમે સોનાની ચેન જોવા માંગી તેમાંથી બે ચેનોની કિંમત પૂછી તેનું વજન કરવાનું જણાવી બેગમાંથી મરચાની ભૂકી કાઢી દુકાનદારની આંખમાં નાખી 3,77,000થી વધુની કિંમતની સોનાની 5 ચેનની લૂંટ કરી ભાગી છૂટ્યો હતો. જેને લઈને કતારગામ પોલીસને આ બાબતની જાણ થતાં તાત્કાલિક કતારગામ પોલીસે તપાસ હાથ ધરી જ્વેલર્સમાં લૂંટ ચલાવી ભાગેલા લૂંટારૂ એવા કતારગામ કંતારેશ્વર મહાદેવ મંદિર પાસે નારાયણનગર સોસાયટીમાં રહેતા હિતેશ ભરત વસાણીને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી મુદ્દામાલ કબજે લીધો છે.
આજરોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સમર ગોલ્ડ પેલેસ નામની દુકાનમાં સવારે ફરિયાદી શ્રી દર્શનભાઈ શાહ પોતાની દુકાન ખોલતા હતા. તે દરમિયાન એક ગ્રાહકના સ્વાંગમાં એક માણસ આવી અને એવું કીધું કે ચેનો મારે ખરીદવી છે. એના અનુસંધાને તેઓએ ચેનો બતાવતા અચાનક ગ્રાહકના સ્વાંગમાં આવેલા માણસે મરચાની ભૂકી નાખી અને ચેનની લૂંટ કરીને નાસી ગયેલ. પરંતુ પોલીસે તાત્કાલિક ખબર પડતા તાત્કાલિક ધોરણે પોલીસ પહોંચી અને અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને ગણતરીના કલાકોમાં જ મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે અને હાલ આરોપીને ડિટેન કરવામાં આવેલ છે.
કોણ છે આરોપી સાહેબ અને કઈ રીતે પકડ? સીસીટીવીમાં કઈ ઘટના કેદ થઈ છે?
સીસીટીવીમાં ઘટના કેદ થયેલ છે.
આરોપી કોણ છે? શું ગુનાહિત ઇતિહાસ છે કોઈનો?
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
એને કેવી રીતે લૂંટને અંજામ આપ્યો? શું લઈને ગયો હતો? વેપન હતું? શું હતું?
એના પાસે કોઈ વેપન નથી. એને પાસે આમ મરચાની ભૂકીની પડીકી હતી.
એવું કંઈ છે કે કોઈ વસ્તુ એને પ્રેરિત કરી હોય અને કંઈ એમો કંઈ કરી હોય, કંઈ શીખીને ગયો હતો યુટ્યુબ પર, સોશિયલ મીડિયા પર?
હા, એ યુટ્યુબ ઉપર વિડીયો લૂંટને કેવી રીતે અંજામ આપવું એનો વિડીયો જોઈને ગયો હતો.
આમ કતારગામ જ્વેલર્સમાં થયેલી લૂંટને લઈને તાત્કાલિક કતારગામ પોલીસે ટીમો બનાવી આરોપીને ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.